જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં સ્વાગત છે. આજે હું બનાવીશ પાઉભાજી। પાઉભાજી બનાવવા માટે મેં અહીંયા બટેકા, વટાણા, કોબીજ, દૂધી, બીટ અને ફુલાવર એ બધું ઝીણું સમારી લીધું છે અને હવે તેને આપણે બાફી લઈશું. બાફવા માટે મેં અહીંયા પાણી ઉમેરીને ત્રણથી ચાર સીટી થવા દીધી છે. હવે આપણું બધું શાકભાજી બફાઈ ગયું છે, તો તેનો આપણે વઘાર કરીશું. આની અંદર બીટ નાખવાથી પાઉંભાજીનો કલર ખૂબ સારો આવે છે, તે માટે બીટ જરૂરથી નાખજો પાઉંભાજીમાં. હવે આપણે તેનો વઘાર કરીશું. મેં અહીંયા બેથી ત્રણ ચમચા તેલના લઈ લીધા છે. તેને ગરમ થવા મૂકીશું. ગરમ થઈ જાય પછી તેની અંદર રાઈ, હિંગ અને ડુંગળીનો વઘાર કરીશું. ડુંગળી સતળાઈ જાય પછી તેની અંદર લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે અને આદુ લસણની પેસ્ટ લીધી છે. તે બધું આપણે સરખી રીતે સાંતળી લઈશું. સાંતળ્યા પછી તેની અંદર મસાલા ઉમેરીશું. મેં મસાલા સાદા જ ઉમેર્યા છે. મીઠું, હળદર, લાલ મરચું પાવડર, તેને આપણે સાંતળી લઈશું. સાંતળ્યા પછી તેની અંદર આપણે ટમેટાની પ્યોરી નાખીશું. મેં અહીંયા બે ટમેટાની પ્યોરી કરી છે, પેસ્ટ બનાવી છે, તે તેની અંદર ઉમેરી દઈશું અને સાંતળી લઈશું. તેલ છૂટું પડે પછી જે આપણે ટમેટાનો બાઉલ હતું તેની અંદર થોડુંક પાણી ઉમેરીને તે પણ ઉમેરી દઈશું. હવે આપણું તેલ છૂટું પડવા આવ્યું છે, મસાલા બધા સતળાઈ ગયા છે, તો આપણે જે પાઉંભાજીનું શાકભાજી હતું બધું બાફ્યું હતું તે તેની અંદર ઉમેરી દઈશું. તેને પણ આપણે સાંતળી લઈશું. મેં અહીંયા મીઠું થોડુંક ઉમેર્યું છે સ્વાદ પ્રમાણે અને ગરમ મસાલો ઉમેર્યો છે એક ચમચી જેટલો. તેને પણ આપણે હલવી લઈશું અને થોડીક તાર આપણે ઢાંકીને થવા દઈશું. આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તમે તેની અંદર લીલા ધાણા ઉમેરી દેજો અને શાક ઢાંકીને જ સાંતળવાનું, ના કે બધું આપણા ઉપર જ ઉડે, તે માટે સાંતળવા ટાઈમે તેને ઢાંકીને જ સાંતળજો. હવે તવી માથે તેલ અને પાઉંભાજીનું ભાજી નાખી છે અને પાઉં આપણે તેને ગરમ કરી લઈશું. તમે કઈ રીતે પાઉભાજી બનાવો છો તે જરૂરથી કમેન્ટ કરજો અને આ રીતે એકવાર ચોક્કસ બનાવજો, તેનો સ્વાદ ખૂબ સારો આવે છે. આપણી પાઉભાજી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. મેં ઉપરથી બટર નાખ્યું છે અને સંભારો લીધો છે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને જરૂરથી લાઈક પણ કરજો.